અંબાજી દૂર હે.
જાવા જરૂર હે. સાબરીમાં કુકરું, અંબાજી ઢુકરું.
અરે મંગાજી, એ મંગાજી, અરે મને થાક લાગે છે, હું કહું છું બેહો કે
હા, હવે એવું તો
આ શોખ સ્ટેશન બેસન આવે તો બેહીએ.
યાર મને થાક લાગ્યો છે.
આ સ્ટેશન આવ્યું છે.
એ આવ્યું છે હેરો, એ જીએ બેહીએ
આ ચોક બે હોય યાર, મને થાક લાગ્યો છે.
એટલે મંગાજી,
થોડા થોડી વાર.
હા હા,
હું કહું છું, મને થાક લાગ્યો છે પણ ઓછો લાગ્યો છે.
અને તમે મને શું કઈ નાખ્યા હતા કે તને સારી હોટલ ખવડાયો,
હા, પણ હોટલ હજી આવી નહીં ને.
આ પોણીએ નહીં પીધું યાર.
હોટલ હારી પાણી નહીં પીધું ને હેઠે મને તો તમે હેઠો
અને અને પેલા લાલભા શિખર શું જ્યાં દેખાતા નહીં.
થાક લાગે છે. આ લાલબા દાદા દેખા જ નહીં આપણને.
લાલબા હજી આગળ પહોંચી લાગે છે.
પેલા કેમ્પ
આ બસ સ્ટેન્ડ આવી, બસ સ્ટેન્ડ
બસ સ્ટેન્ડ, આ બસ સ્ટેન્ડમાં બેસી આપ.
બસ સ્ટેન્ડ જઈએ ને.
હા હો,
અને ઓ બરાબર બરાબર, પેલું કોઈક દેખાય છે.
થાક લાગ્યો તમારે બે હાથ
અરે એ તો ડોહો છે,
હા,
કોક ડોહો બહાર કોઈ.
ડોહો છે.
ડોહો પણ જોવા તો ખરા, કોણ છે ડોહો?
જોવું તો પડે કે યાર. કોક હારી આ તો આપણો લાલભા થાકી
હા, શું છે ક્યાં?
એ વાલજીભાઈ, હું કહું છું, આપણે હજી ખાસું હેડવાનું છે.
હા, પણ તમે બે જણા મને લાવે છેતરી તાને તમે કહો કે હું તારે તમારી સેવા કરે, હેડો ખાલી હંગાથી.
હું છેતરીને લાયેલા, હું છેતરી. હા, તમે મારા દબાવો, હું તમારા દબાવું.
હા, તો હેડો
દબાવો, તમે મારા દબાવો. બેહો ભાઈ, તમે બેહો તો ભાઈ ખરા.
દબા પણ. હા
ભાઈ બેહો, ભાઈ બેહો,
હું કઉ છું
હા, અરે ભાડા કરે પેલા મને પગ દબા દો મારા થોડા.
ભાઈ બેહ્યા વગર ઉભા રહો, પગ દબા દે.
તમે એવું કરી નાખલા હતા?
હા હા, દબાવ
તમે બેહો, દબાવ, તમે દબાવો મારા.
દબા.
દબાવ.
આ લાઈ બને છે.
અરે એટલી બધી લાય બોલે છે તું વધારે તો કહે છે કે શું કહેતો કે આવું,
આ થાક લાગ્યો છે યાર. ઓ બાપરે.
હા, હું કઉ છું કે એને જોઈને આવ્યો ને તે કોક બીજો ડોહો નહીં, આ તો પેલા આપણે પેલા આગળ જતા રહ્યા હતા ને, પેલા સસલા જોમ દોડતા હતા.
શું કહેતો કયો? હા હા, તાને હું લાલબા અલિયા.
લાલબાજ આમ હતો પર પેલા સસ
હા,
ઊંઘી ગયા છે.
પેલી વાર્તા જેવું થયું છે.
શું
શું થયું છે?
પેલું સસલું આગળ દોડ્યું, કાચબો રાગ
થયું છે?
અને પેલા હા એવું થયું છે,
રાગે પોક્યો. ઓહો, લાલભા લાલભા ઊંઘી ગયા છે
ઊંઘી ગયા છે.
એ બરાબર બરાબર, ઊંઘી ગયા છે, ઊંઘી જાય બસ સ્ટેન્ડમાં.
આના બસ સ્ટેન્ડમાં. ઓહો, હા,
પોણે લાફા મેલવા છે, પોણે લાફો મેલો પેલા.
નહીં, હું કહું છું, એ રાત ખાસા આવે ને એટલા દિવસ હોય ટરે આવે છે.
હા, પેલા આમ થોડો મેલો છે
હેરો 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 હેરો.
અરે
લાલભા.
અરે
તમે હતા, તમે એમના કીધા વગર અમને અહીંયા હતા,
અરે, તમે ક્યાંથી આવી ગયા?
લાલબા ઓલા
અરે અમાર તો ક્યાં?
સસલું હુઈ ગયું.
સસલું ઊંઘી ગયું, થાકી ગયું,
અરે
થાકી ગયું.
તમારે આવવાનું હતું અંબાજી?
થાકી ગયું.
હું અંબાજી આવવાનો તો કીધા વગર તમે લઈને નીકળી ગયા હતા,
મેં કીધું તમારે નહીં આવવાનું હોય.
એકલા એકલા નીકળ્યા હતા.
આમ તમને ખબર છે અમે આયા કે એ
કહેવાય તો ખરું.
હા, મારા ડોશી ક્યાં જતા હોય એટલે મેં કીધું તાર હું અંબાજી જતા હોય.
અને અમારા ડોશી કોઈ ના પાડતી હતી,
તમારા હોવાનું પાછું કોમ હોય કે ઘેર?
એ તો કોમ હોય તો પણ અમે કીધું હોત તો ના હોત અમે
પણ કોમ કરતો કેવું તો પડે કે જી આપો બધા હંગાથી.
અમે
હંગાથી.
હંગાત.
અમે પૂછી દો, મોણકાજી પૂછી દો.
હા, તમે
અમે બધા અંગાત કઈ લાયા.
આ બે જણા છે ને, મને કઈ આ ખબર છે, તારા પૈસા ના હોય ને તો હું પૈસા આલ્યો,
હમ હા હા,
પણ અંબાજી હેડ
પણ અંબાજી હેડ.
કોણ કોણ આવ્યા તમે?
આ જો એક બે ત્રણ ચાર અને
ચાર જણા
અને પેલો પોચણ આયા તારા
અરે અરે આ
પહોંચે ના હતા અમે.
હા,
પેલો ઘાઘરા ઘાઘરા કરતો એ રોય છે જેવો.
કોણ?
બોલો
પેલો ઘાઘરા વાળો.
ઘાઘરા વાળો
અરે આગળ હશે, આગળ જતો જતો હતો, આમ જોતો, હે
હા,
પેલો આમ ઓમ કરે પાછો ખબર છે?
હેલો ગાઈસ, હેલો ગાઈસ,
થોડી વાર એમ કે હાય હેલો ગાઈસ, અમે આટલા વાગે આટલો એવું કરતો હતો.
કોણ?
એમની હેડે જ જો રે.
શું નામ એનું?
પૂરો.
પૂર્યો
પૂર્યો.
પૂરો પૂરો.
હા
ઓવા.
હા,
હા, સંઘાત થઈ ગયું, સારું થયું.
તમે યાર એકલા એકલા નાહી આવો છો.
હું તો હોય બેઠો તો એ થાક્યો તો કંટાળ્યો તો.
હા હેડો હેડો
હા, પણ પણ મારે ફોન
હેડો હવે બેહવા નહીં, હેડો કે શાનો પક્ષો પછી
ઊંઘી તો દાંત વાળીને.
કરવો છે, લાવજો ફોન કરો, ડોશીને ફોન કરી દો.
હા લ્યો લ્યો. અરે
અને થોડું હોભળો તો ડોશી હોભળો હું લે કે ડોશી લઈને આવ્યો હતો એકલા ને એકલા મોરી મોરી.
પણ મને ઊંઘ આવી. ડોશી ડોશી ઊંઘી છે નહીં ઊંઘી હું પૂછી લઉં.
પૂછી લે ફોન
પૂછી લેરો.
પેલું એક કરી આપજો મને, પેલું કેવું કરો છો હમો?
કરો. હું પેલો કાં ડોશી જોઈ છે?
ઓવા
હા, તો ડોશી હોભળો છો
એ વાંધો ડોશીનો બધો જોર.
આમાં આવડા ત્યાં તો મોઢું જોવું છે ડોશીનું.
ડોશી મને હોભળી જજો.
પાછી. વાં તો ડોશી જોયા વગર ઊંઘા નહીં પાછી.
ઓવે, એવું છે.
આમ ફોટો લઈને આવ્યો છું. ઓહો, હા, ડોશીનો ફોટો લઈને
અલે આ તો ડોશીનો ફોટો લઈને આવ્યો.
યા તારી આ તો જો.
ઘણી થાય આમ ડોશી યાદ આવે છે મને.
ફોન કરી આલો ફોન.
તમારે તો ડોશી બેવાન જબર પ્રેમ લાગે છે.
ના ના ના, રોશો નહીં.
સોનારો સોનારો
બસ બસ બસ, કરી આલો ફોન. ના ના, કરી આલે ફોન.
આ કરિયર હેડો તમે, હેડો હેડો તમે હેડો.
ફોન કરી આલો. હેલો બસ, ચાલુ ચાલુ બતાવીએ ડોશી ડોશી
ચાલુ કરી.
ભાઈ સર.
ડોશીને આ બધું બતાવીએ કોમ જોવા અમે આમ પોકે એટલે
ઓવા ઓવા.
હા હા હા, થાક તો લાગ્યો
હા લાલભા, તમે હોપડો, થાક લાગ્યો તમે?
થાક તો બધા લાગે છે. હેડો કે પણ હવે લાલભા મારી ગયા, થાક બાક નહીં લાગ્યો.
મને તો કે મને તો કેરે રહી ગઈ છે યાર.
થોડો તો લાગે, થાક તો લાગે.
આ પેલા મંગાઈ હોય હેડાડ્યો છે ને મને તાણ.
હા
આમ હેડે તાને કોક પડે ને.
હા,
પેલું બોલો, આપણે કેવું બોલાનું?
અંબાજી દૂર હે,
અંબાજી હે.
જાના જરૂર હે, જાના જરૂર હે.
અંબાજી દૂર હે, અંબાજી દૂર હે,
જાવું જરૂર હે,
જરૂર
અંબાજી દૂર હે,
અરે મંગાજી, અલે તમે એકના કો ગીત ગો, બીજું લાવો કે નવું?
જા જરૂર હે. હા હા, નવ નવ સાબરીમાં કુકરું,
આ બપોરે હો.
અંબાજી ડુકરું,
સાબરીમાં કુકરું,
અંબાજી ડુકરો
અંબાજી ડુકરું,
ખેતરમાં ભેડો.
અંબાજી હેડો.
હે અંબાજી.
ધોળી વાળા પાઘડી, જય અંબે બોલો.
મંગાજી, મારું કામ કરો કે યાર? પેલું પેલું
હું કોમ? અરે તમારું કોમ રહી ગયું હજી.
પેલું ડોશીને મારે ફોન કરી આલો કે.
અલે આ યોન ડોશી ફોન કરે ને કે ડોશી
લ્યો
હા,
વગર તો હરાય.
લ્યો
લગાવી આલો
એ મંગાજી
લ્યો.
પેલો નંબર લગાવો.
ડોશી છે ને ખોભરે છે પાછી બે ખોય છે જોરે જોરે, એટલે ડોશીને ફોન કર્યો ને કાંઈ આગળ ખોવાય નહીં પાછા.
હા હા,
ઓવે
ડોશી આમાં તો દેખાડો.
ઈવન ડોશી તમારું જરૂર છે.
આ તો નહીં જોઈ લો.
હલો,
ઓહો, રોતા ના.
રોતો નહીં, રોતો નહીં, સીધો
રોશો નહીં એમાં.
શું કરે છે?
સીધો બે દાડા બાકી છે.
ખાધું? કઈ લે અને પાછી બહાર ના જતી બે નાની
વરસાદ આવશે.
લપસી પડે તો પાછી.
અલે લાલભા, વરસાદ આવી ગયો.
આ જબરદસ્ત પડે છે.
અલે આ જબ્બર છોટા પડે છે વરસાદ ના તો કન તો હોય તો કે નહીં આવતો
હા,
કોઈ નહીં આવતો હો.
કે અને નહીં એમ કયો કે અમારે બધા આવી ગયા છે.
અને હું તો
હું આ હું પલળું નહીં કે.
અમાર બધા માર તો ભેગા થઈ ગયા છે પેલા મંગોજીને હો.
હા, હું પલળું નહીં
હા
અને પલળું એવું નહીં, કેમ્પમાં ગમે તે જગ્યા મળશે મને હો.
હા
કેમ્પમાં નહીં, આપણે હોટલમાં જવાનું છે.
હોટલમાં જવું છે?
ઓહો
હા, હોટલમાં મળી જશે હો.
મેં કહું
હાર
અરે અરે મોણકાજી, હું કહું, આ તો આવું પેલું નવું નવું પહેણેલું હોય ને જોડકું, એ આવું તો પ્રેમ નહીં કરતું.
હા અલે આ તો ઘેરા ડોહા ડોશીઓ નો પ્રેમ તો જુદો હોય યાર.
અલે એ તમે બે જણા શું વાતો કરો છો?
હા,
તાણ
લે હળો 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 હળો, મોડું થાય બધું.
હેડો કે હેડો, આવું મોડું થાય છે.
અંબાજી દૂર હે.
જાવા જરૂર હે, જાવા જરૂર.
અત્યારે રસ્તામાં આવી ગયા છીએ અને આપણા બધા ભાઈબંધો છૂટા પડી ગયા છીએ અને હું આગળ આવી ગયો છું, તો આપણે વાટ જોવી પડશે.
અંબે
પેલા માટે વાટ જોઈને થોડી વાર વાટ જોઈએ.
અલે તારી
અરે મારા મિત્રો આવી ગયા બધા.
અને અને મંગાજી, અલે શું ખોવાઈ ગયા ને?
લાલબા તમે તો શું હતા લે?
અમે આ બધા ધ્યાનના ઓઘે છીએ.
મારે પેલો કેમ્પ આવી ગયો હતો ને, તે હું વળી ઈકણ ખાઈને પછી મેં કીધું તમે જતા રહ્યા, પણ તમે પાછા
હા,
અરે મોણ મોણકાજી, આ ઘાઘરો તો હોય ઉભો રહ્યો છે.
રહી ગયા હતા.
તાણ આપણ ચો ખોરા હોય ઉભો થઈ ગયો ઘાઘરો, શું કરવાનું?
પણ હું તો પેલો કેમ્પમાં ખાવા જતો ખાઈને તરત નીકળી ગયો.
તમે તમે આમ ઘાઘરો ઘાઘરો કોક કરતા નહીં, ઘાઘરો ઘાઘરો.
તમે એ તો આપણા લાઈવ કર્યું છે આપણે.
પણ આ ખાવા રી.
હે ઓમ ઓમ કાકડો કરતો કરતો દેખાણું જ નહીં.
અલે એ હોય કરી દે ને, આવું કરે ને. આ લાલભા હતા જે ડોસી જોશે.
હા
લાલબા લાઈવ કરો તો તમારે બતાવો આ વખત, બરોબર?
હા આ બા લાલ લાલભાન લેતા આયા મેં જો.
હા હા, ડોશી અમને દેખાય.
ઓહો
હવે તો ફોન નંબર હોય તો દેખાય.
ના, તમાર ડોસી જોવો.
હા, મારા ડોશી જો
આ તમને જોઈએ છે જ.
ઓહો
જોઈ જાય છે.
હા, એ જોઈએ છે.
હેડો હેડો હેડો.
હા, એનું કરી આલો.
આ રોડ કનો, આ ધધા કોને, આજુ બાજુ બાજરો,
અંબે માનો, અંબે માની, અંબે માનો આશરો,
સાબરીમાં કુકરું, અંબાજી
અંબે
અંબાજી ટુકડો,
સાબરીમાં કુકરું.
અંબાજી ડુંગરો હો જમે
અંબાજી ટુકડો,
અંબાજી દૂર હે, અંબાજી દૂર હે.
જાના જરૂર હે,
જાના જરૂર હે,
બોલ મારી અંબે, બોલ મારી અંબે.
જય જય અંબે.
જય જય અંબે.
લાલભા મૂડમાં આવી ગયા છે.
હા, મૂડ આવી ગયો જબરજસ્ત.
ઓ આઈ ને, ઓ આઈ છે મૂડ છે મારે છે ખબર.
આ મૂળ મૂળ છે ભાઈઓ, વાત કરીને.
આ ડોશીનું હા હા, ખબર પડી ગઈ તમને.
હા,
અલે આ ડોશીનું કોઈ જોતા હતા તે જો ડોશી મને તમારી યાદ આવે છે એવું કરતો તારા.
એ હે હે એમ કરતા હતા.
તમારે હેડો આગળ પેટી ફોન કરી આલું.
હા
એમ તો પાછા લાલબા આમ તો કૂદકી મારશી પાછા.
ઓહો,
હે મનડો મોયો અંબાજી મો, મનડો મોયો અંબાજી મો, અંબાજી દૂર હે, અંબાજી દૂર હે, સાબરીમાં કુકડું.
જાના જરૂર હે, જાના જરૂર હે.
અંબાજી ડુકરું.
હેલો ગાઈસ, આપણે આવી ગયા છીએ આપણે ધરતી હોટલ આવી ગયા છીએ,
આઈ આ પાછો યાર આ ઘાઘરો આઈ ગયો તમે યાર.
અલે આ હોટલ શું આવી?
બરોબર?
હોટલ શું આવી?
આ આઈની હોટલ છે.
મંગા છે, મંગા છે જ્યાં.
આ રે આઈ રે.
તમે મને શું કઈ નીકળ્યા હતા?
તમે મને શું કઈ નાખતા હતા?
હું શું કઉ છું, આ હોટલ નહીં ખાવું,
શું કહો છો? ઉભા, તમે મને શું કઈ નાખતા હતા?
તમારું હોટલમાં ખાવું તો ખવડાવશું.
હોટલમાં ખવડાવ કીધું તું.
હોટલમાં ખવડાવજો એટલે હું હોટલમાં જ ખાવાનો. હવે લાલભા ખાવું છે ને?
અરે
ઓય, ઊભા રહો, ઊભા રહો, હું પૂછતા આવું.
હવ, મને ભૂખ તો લાગી છે.
હું પૂછતા હતો એ તો હોય જ ને કે અત્યારે શેમ ના હોય?
પૂછતા આવું કે નહીં? કેટલા વાગ્યા? પણ હું પૂછતા આવું પેલા. હા,
હાર પૂછતા હો, પૂછતા હો.
તમે પૂછતા હો, તમે પૂછતા હો.
પૂછતા જો જો.
જો
મંગાજી, મંગાજી વાત કરો.
હા હા
ખાવાનું કીધું, અરે ખાવાનું કીધું તે આપણે પટ્ટી જેટલી પડી
હા હા
અરે મંગાજી, એ મંગાજી તમે એ જજે પૂછતા છો જલ્દી,
જાય.
હા
મને ભૂખ લાગી છે યાર. તમે
જો જો જલ્દી.
તમે પૂછતા
બંધ થઈ જાય એટલે પછી તમે તો
હું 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 કઉ છું,
હા
શું કહો છો?
વતન નહીં, વતન નહીં ખાવું આપણે. હું તમને આગળ હારી હોટલ હોય ને, હોટલ ત્યાં
હા હા
પણ આ હારી છે કે ઓય એસી બેસી નહીં હોય
ખવડાવું તમને. હું એસી નહીં, હું તમને એસી વાળી ફૂલ એસી વાળી ખવડાવું.
હા,
એ મંગાજી, દુકાન છે ને
એવું છે? હા
હમ
શું છે?
ખાવાનું બટ્યા
બટેકો જોયું.
અરે બટાકા મને નહીં ભાવતો.
જો તા બોલ મારી અંબે,
આગળ તમે હારું ખવડાવું.
જય જય અંબે,
જય જય અંબે,
બોલ મારી અંબે.
જય જય અંબે.
જય જય અંબે.
અરે મને લાગે છે ખવડાવવાના નહીં તમે.
તમને છે ને કેમ સિવાય કોઈ ખવડાવું.
ના ના ના, ખબર
તમારામાં તમારામાં યાર માથું ચડ્યું.
જો અરે કીધું હોય મને ખબર પડી જઈ જાવ.
અરે ના ના, તમને ખવડાવું.
ખવડાવ ખવડાવ.
તમને તો ચાલો
જય અંબે, જય અંબે, બોલ મારી અંબે.
એસીમાં જય તમને એસીમાં ખવડાવું હું ભાઈ,
જય જય અંબે.
એસીમાં અરે હું જોઉં તમે સેવા
એસીમાં.
મેં તમને શું કીધું વાલજીભાઈ?
એસીમાં ખવડાવવાનો.
મેં શું કીધું?
હા
અરે દા ઉપર એસી હોય ને એવામાં એસી માં ખવડાવું તમને.
કમ્પ્લીટ છે તને મારા માનકોજી. હેડો બોલ મારી અંબે, જય જય અંબે.
બોલ મારી અંબે. સાબરીમાં કુકરું,
અંબાજી ઢોકળો,
અંબાજી ઢુકડો,
સાબરીમાં કુકરું, ખેતરમાં ભેડો,
અંબાજી ઢોકળો, અંબાજી ઢોકળો,
અંબાજી હેડો, અંબાજી દૂર હે.
જાના જરૂર હે.
જાના જરૂર હે.
બોલ મારી અંબે,
જય જય અંબે.
બોલ મારી અંબે.
એ લાલભા ઉભા રહો.
હા હા
મંગાજી તમે મને ખવડાવ્યું નહીં ને પછી ને હવે મને લાગે છે થાક.
હા
આપા હું હેડવાની પહોંચ
જો
હા
નહીં
મને થાકી ગયો છો
હા
એટલે છે ને
આ મને.
સોફામાં ઊંઘવાડું.
સોફામાં મજા છે તો
હેળો.
બોલ્યા હું હું ને પૂછું પૂછું લાગે.
મજા આવશે. હા,
એવું
હા,
ચાલો હેળો.
સાચું પછી ખાવા જેવું ના કરતા.
ના ના ના, અસલ છે.
સારું તો ઊંઘવાનું ચાલો છે બસ. આ પેલી રે તો હોટલ તો નહીં.
થાક લાગે છે,
હા નહીં હોટલ
ના ના, હોટલ નહીં. આ તો મસ્ત હોટલો છે.
આટલા આટલા
ના, આટલો નહીં.
મસ્ત રોટલો આવા મૂકવાનો રોટલો
ના ના, પેલો અસલ છે. હું
અરે તું કરવાનું કરતી યાર.
પોર
બતાવ.
થાક લાગે.
પોર આવ્યો તો ને હું તો એકણો જ ઊંઘ્યો તો.
હા અલ્યા પોર તો તમે ઊંઘ્યા હોય, તમે પણ એકલા હતા.
ઓવે. હા હા, ના, ડોશીને બે જણા આવ્યો તો.
ના ના આજ તો તાર ડોશી નહીં આવું કરશી તાન.
ના, એ તો નથી આડી શકતી એટલે પણ નહીં લાવ્યો.
થાક્યા એટલે ઉઈ ગયા એમ તો.
ઓવે. હા,
તો તો તાન તમને ડોશી બહુ ખબરતી છે કે અત્યારે તો.
આ આ હોય કણ, આ હોય કણ.
એ મંગાજી,
ઊભો
ના ના, પેલું અસલ છે, બધા ઓટલું છે.
મને થાક લાગ્યો છે યાર. મને તો ભાઈ થાક લાગ્યો તો.
હા, જો આટલે ખાલી ઊંઘી જ જવાનું છે, અસલ છે. જો
મંગાજી કોઈ બેહું તમે
ના, આટલા ઊંઘો હાલ.
થોડી વાર બેહો, થોડી વાર આડા થો એકણ,
હા હા
અલે અત્યારે છોકરા આડા થાય તમે એવું કહેતા હતા મને?
થોડી વાર આડા થોકલું એકણ.
હા,
અલે
પેલા જો થોડા આગળ ઊંઘો.
અરે મંગોજી હોઈ ગયા.
ઊંઘો ઊંઘો.
હા, હું
અલે તમે તો યાર ઊંઘી તો.
અરે જગ્યા કરો, પેલા બંટીભાઈ જગ્યા કરો થોડી.
હેલો ગાઈસ, જો અમારી ટીમ અત્યારે થાકી ગઈ છે, તો જો હું બતાવું, આ બધા થાકીને સુઈ ગયા છે અત્યારે.
અરે ગાઈસ વાળા ઊંઘ જે હવે.
આ આ જો આ બધા થાકીને કેવા સુઈ ગયા છે.
અરે ઊંઘી જાઓ, હું હું ગાય ગાય કરે
આ બાજુ તો આબા જાય, આબા તો જે
આ આ લાલભા પણ થાકી ગયા છે.
ખબર નહીં
તો હવે આપણે સુઈ જઈએ છીએ, સવારે ત્યાં મળીશું, બરોબર?
એ ઘાઘરા વાળા થા.
નહીં થાક્યો હજી. મેં કીધું ફોન હજી થાક્યો નહીં.
ઊંઘી જા. આબા ઊંઘી જા તું એ.
એ લ્યો તો એ આ.
મંગાજી, એ મંગાજી,
હોળ.
મંગાજી, મને ઊંઘ નહીં આવતી. કરી ફોન.
અને આ અડધી રાત થઈ.
ડોશી ઊંઘી છે કે નહીં ઊંઘી, હું પૂછી દઉં.
અરે તમે તો ડોશીને ખાલી ખોટો ઘેર મૂકીને આવ્યા છો.
હા, ખાલી કરી આલો ફોન, પછી ઊંઘી જાઉં.
લ્યો.
ડોશી, પેલું બાયણું વાંકીને ઊંઘી જજે હો. ઓહો, હો ને, પાછી રાતનો બહાર ના ના કરતી, મોટો મોટો ભૂંડ આવું છું હો. હા, રણ વરસાદ આવે છે, બંધ થઈ ગયું છે. હા રે, હું અમુક ઊંઘું છું પાછો, ફોન બંધ ના કરતી. હા, મંગાજીને ફોન આલું છું હો. હા
તમારો પ્રેમ જોઈને.
મંગાજી, ઊંઘો, હું શાંતિથી, મને ઊંઘ આવશે. ડોશી મારે ઊંઘ જ આમ.
હા, તમે હું જજો, ઊંઘી જજો. ઊંઘવાની હું આરામ કરો તે પૂછો. ચાલ, સવારે વહેલા ઉઠજો પાછા. સવારે ડોશીને ફોન કરવાનો છે.
એ તો અમારે તો કરવો પડશે,
અરે અરે અરે, તમારી ડોશી ડોશી નો લેતા બની જતી હંગાતી.
ઊંઘવા દો કે લે.
પણ હેડી નહીં શકતી એટલે.
હા, આ ડોશી ડોશી કર્યા કરે, ઊંઘી જજો.
હા હા,
આ લાલભા યોન ડોશી છે તે ઘડીએ ફરે ફોન કરે છે, ડોશી ડોશી શું કરે છે, શું કરે છે? આ મારે જ સારું, ડોશીએ નહીં તો કોઈ વાત બાત કોઈ કરવાનું નહીં, અને જો જવું હોય કરી જવાનું. આ ડોશી બોશી ના લવાય.
કાલે સપનું આવ્યું તું રાતે. એ કાલે નથી જવાનું દુકાન, નહીં જવાનું કાલે, નહીં જવાનું.
અલે આ પાછો બકત
અંબા અંબાજી જવાનું.
અલ્યા હું તો ઊંઘવા દેતા નહીં.
આ ઊંઘવા જતા નહીં, હું તો જઉં છું.
ઉભા ઉભા કરો, હેડ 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 હેડો.
જે હેડવું છે.
ઊંઘવા શાળ આવશે નહીં.
આ મગજ થઈ ગયું.
એ ઉઠો,
મંગાજી, બરા
ઉઠજો.
બરા
અરે ઉઠાવો.
લાલજીભાઈ, ઉઠો ઉઠો. હળો,
એ બંટીભાઈ ઉઠો. એ વાલજીભાઈ, એ વાલજીભાઈ,
આગળ ચાલવા જઈએ. હળો, કોઈ ઊંઘવાનું ફેર ના આવે. ચાલો લાલજી, કેટલા વાગ્યા?
બાર વાગે છે.
બરાબર,
શું કરશું?
થોડું ઊંઘે.
હા,
એ આ બકરી છે યાર, મને યાર ઊંઘ નહીં આવતી.
થાક લાગ્યો તો
કાલે કાલે ચાદર લઈ આવ્યો, માપ લઈ આવ્યો.
હા.
હા,
અંબાજી દૂરે જાના જરૂર હે, અંબાજી દૂરે જાના જરૂર હે,
કાલે પબા કોઠો આવશે.
અંબાજી દૂરે જાના જરૂર હે,
હું બકો છો? હું બક બક કરો છો? ઊંઘવા કે નહીં?
હા, લાલબા, હા લાલબા, હું નહીં ભાગતો લાલબા.
નહીં બક.
અંબાજી દૂર હે જાના જરૂર હે.
અરે મંગાજી, હું બક બક કરો છો? ઊંઘવા દો કે તમે?
હું બોલ્યો?
અંબાજી અંબાજી, હાલ ઊંઘો કે શાંતિથી? મને થાક લાગ્યો છે, મારા ડોશી ઊંઘી જઈ. હા
સાબરીમાં ગુકરું,
આ પેલી પોલીસ સંભળાય છે મને તો.
સાબરીમાં ગુકરું, અંબાજી ટુકડું.
અરે લાલભા, ઉભા તો સવાર પડી
હા, હા, અહીં અવાર પડી હજી તો આ તો અંધારું છે.
નહીં પડી? પણ આ જોવા કે બધું આમ અજવાળું એવું લાગે છે મને, આમ સો પાંચ પાંચ સો વાગે એવું લાગે છે.
ના, આ લાઈટો લાઈટો કેટલા એવું લાગે છે.
હા.
ના, હજી તો એક વાગે. ઊંઘો.
અરે પાંચસો હશે.
તો સારું, હું ઊંઘું છું પણ પછી છે ને નવ દસ વાગે જે ઊભો ના કરતા.
હા, ઊંઘો. હા હાર, હાલ તો ઊંઘો. હા
હા,
હા.
પાંચસો હશે તો સાતસો રૂપિયા લાવ્યો, પણ લાયો હો ડોશી તાર માટે ઘાઘરો લાયો હું. હા, ઓવે. પાંચસો રૂપિયા કે આઠસો રૂપિયા, પણ લેતો આવ્યો. યાદ છે મને.
અરે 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 અરે, આ એક ઘાઘરો કે છે, પેલા ડોશી વાપરે છે, અને ઓવા તો શિકાર કશું સદ નહીં હું. અને પેલા ઘરે ફરી ઉઠ ઉઠ કરે છે, પેલો ઊંઘી ગયો છે. મને તો જરાય ઊંઘ આવતી નહીં.
અ,
હજી કે હવારે શાણે પડશે? ઊંઘ દે મને.
હા.